Amreli ના લાઠી રોડ પર આવેલ દોરા બનાવવાની ફેક્ટરીમાં વિકરાળ આગ લાગી ગયેલી હતી. Amreli ના લાઠી રોડ પર આવેલા દોરાની ફેક્ટરીમાં વિકરાળ આગ લાગવાની ઘટના ઘટેલી હતી. લાઠી રોડ પર આવેલા દ્રષ્ટિ કોર્ટ સ્પિન પ્રાઇવેટ લિમિટેડ નામની સ્પિનિંગ કંપનીમાં આગ લાગી ગયેલી હતી. આગની ઘટનાની જાણ થતાં જ amreli ફાયર વિભાગ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચેલું હતું. બે વોટર બ્રાઉઝરથી પાણીનો મારો ચલાવેલો હતો. બે કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવેલો હતો. જોકે સદનસીબે કોઈપણ પ્રકારની જાનહાનિ ટળતા હાશકારો અનુભવાયેલો છે. પ્રાથમિક તારણ મુજબ ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું જાણવા મળી રહ્યું છે.